દાનહમાં હુસૈન કમિટી દ્વારા મુસ્લિમ સમાજ માટે મહત્વના દિવસ મોહરમની ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસને પ્રોફેટ મોહમ્મદના વારિસ ઇમામ હુસૈન અલી અને તેના બાળકોના શહીદી દિવસ તરીકે યાદ કરી શિયા મુસલમાનો દ્વારા માતમ મનાવવામાં આવે છે. ઈરાકમાં આવેલ કરબલાના મેદાન ઇમામ હુસૈન અલી અને તેમના માસૂમ બાળકોએ શહીદી વહોરી લીધી હતી. આથી ઇમામ હુસૈન અલીની યાદમાં તેમની કબરના તાજિયા બનાવવામાં આવે છે અને માતમ માનવતા શહેરમાં રેલી કાઢવામાં આવે છે. ઘણા મુસલમાનો દ્વારા ઇમામ હુસૈનની શહીદીની યાદમાં રોજા ઉપવાસ રાખવામાં આવે છે. સેલવાસ બાવીસ ફળિયાથી હુસૈન કમિટી દ્વારા તાજિયા જુલુસ કાઢવામાં આવ્યું હતું, જે સેલવાસમાં કિલવાણી નાકા, ટોકરખાડા, શાહિદ ચોક અને જામા મસ્જિદ જશે અને બધી જ જગ્યાએ ઇમામ હુસૈનની યાદમાં માતમ મનાવવામાં આવશે.
अस्सलाम वालेकुम। हर साल की तरह इस साल भी हमने हुसैनी ताजिया कमेटी ने मुहर्रम का ताजिया बनाया है। याद हुसैन मनाने के लिए हर साल हम करीबन तीस पैंतीस साल से हुसैनी कमेटी ये ताजिया बना रही है। हम हमारे नबी के लाडले नवासे इमाम हुसैन अलैहिस्सलाम की याद में ये बनाते हैं। सन छः सौ छियासी छियासठ में हिजरी में जब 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 ये करबला के मैदान में वाक़या पेश आया, उस वक्त इमाम हुसैन अलैहिस्सलाम ने अपने जान और माल की, अपने अहलो अयाल की शहीदी दे के इस्लाम को बचाया, इस्लाम को सींचा। उनकी याद में हम ये मुहर्रम मना रहे हैं। हम दुआ करते हैं अल्लाह हर साल हमको ये तौफीक दे और हम ये मुहर्रम मनाते रहें। याद हुसैन एक वो चीज़ है जो हर साल मुसलमानों के इमाम हुसैन अलैहिस्सलाम की याद ताज़ा कराती है। कर करबला एक वो वाक़या है जिसको दुनिया का सबसे पहला अगर कोई आतंकवादी था तो वो यज़ीद था, जिसने इमाम हुसैन अलैहिस्सलाम के मासूम मासूम बच्चों को भी शहीद किया। इमाम हुसैन ने अपने जान और माल की परवाह करे बगैर इस दीन इस्लाम को बचाया। हम दुआ करते हैं हमारे मुल्क हिंदुस्तान में अमन और सुकून कायम रहे। आपके चैनल के माध्यम से मैं तमाम भाइयों से गुजारिश करता हूँ कि आज हमने ये ताज़िया बाहर रखा है, रात को हम किलवणी नाके तक इसको ले जाएंगे जुलूस के शकल में। और कल योम आशूरा है, योम आशूरा के दिन हम ताजिए को ठंडा करने कब्रिस्तान हर साल की तरह ले जा रहे। उस सब सबको ये प्रोग्राम मालूम है। मैं तमाम भाइयों से गुजारिश करता हूँ कोई भी इख्तिलाफ़ात सब भूल कर अमन और सुकून से याद हुसैन मनाते हुए शान और शौकत से हम जाएँ, ये मेरी दुआ है।
દાદરા નગર હવેલીમાં મોહરમનું નવમીનો આજે દિવસ છે ને અહીંયા બાવીસ ફળિયા હમીદભાઈ બિલ્ડિંગમાં અમે હર વર્ષ અહીંયા તાજિયા બેસાડે છે. એમાં દરેક જાતિના લોકો, દરેક ધર્મના લોકો અહીંયા આવીને મન્નતો માંગે છે ઇમામ હુસેનની બારગાહમાં. ને અમે હર વર્ષના જેમ જે અહીંથી અમે કેલુણી નાકા, ટોકરખાડા, નરોલી ચાર રસ્તા અને જુમ્મા મસ્જિદ પર ત્યાં દુઆ મંગાય છે. તેમાં દરેક કોમના લોકો, દરેક ધાર્મિક લોકો આવીને ઇમામ હુસેનને બારગાહમાં આ તાજિયા શરીફના અંદર યકીદતથી એમની બારગાહમાં મોહબ્બત અને ચાહત પેશ કરે છે ને એમની બારગાહમાં ઇમામ હુસેનની યાદમાં દરેક કોમના લોકો આ યાદે હુસેન બનાવે છે. મેં આજ તમારા ચેનલના માધ્યમથી કહેવા માગું છું કે આ અમારા હિન્દમાં દરેક જાતિના લોકો, દરેક ધર્મના લોકો પૂરા હિન્દુસ્તાનમાં આ મોહરમ શરીફ બનાવે, ઇમામ હુસેનની યાદે બનાવે ને એના અંદર જઈને લોકો બધા આપની મન્નત મુરાદ, આપની દિલી મનોકામના માંગે છે. માલિક બધાની દુઆ કબૂલ કરે. બસ આટલું જ કહું છું તમારા ચેનલના માધ્યમથી. આ મારા દાદરા નગર હવેલીમાં ઘણા વર્ષથી નીકળતા છે ને એમાં દરેક લોકો આવે. બસ આજ કહેવા માગું છું. જય હિન્દ, જય ભારત.